રાણપુર તાલુકાના ખેડૂતો દ્વારા લીંબડી બોટાદ બ્રાન્ચ કેનાલમાં પાણી છોડવાની માંગ સાથે અધિક કલેક્ટરને આપ્યું આવેદનપત્ર. ખેડૂત આગેવાનના જણાવ્યા મુજબ સરકાર દ્વારા કેબિનેટમાં 15 મે સુધીમાં પાણી આપવાની કરાઈ હતી જાહેરાત. હજુ સુધી કેનાલના પાણી નહીં આવતા પાક બળી જાય તેવી પરિસ્થિતિ હોવાનું ખેડૂતે જણાવ્યું. સરકાર દ્વારા હાલ પાણી કેનાલમાં આપે અને વરસાદ શરૂ થાય ત્યારે કેનાલમાં પાણી બંધ કરી દે, જેથી પાક બચી શકે તેવું ખેડૂત આગેવાન દ્વારા આપ્યું નિવેદન. લીંબડી બોટાદ બ્રાન્ચ કેનાલમાં પાણી આપે તો ઢવાણ, લીંબડી, ચુડા, રાણપુર, બોટાદ, ગઢડા સહિત વલભીપુર મળી કુલ 7 તાલુકાના ખેડૂતોની હજારો એકરમાં ફાયદો થાય તેવું ખેડૂત આગેવાન દ્વારા જણાવ્યું. જો તાત્કાલિક કેનાલમાં પાણી નહીં આપે તો આંદોલન કરવાની ખેડૂત આગેવાન દ્વારા અપાઈ ચીમકી.
તમારો પરિચય?
મારું નામ પ્રતાપસિંહ ગનુભા ડોડિયા, નાની વાવડી ગ્રામ પંચાયતના સરપંચ તરીકે સેવા આપું.
પ્રતાપસિંહ, અત્યારે કલેક્ટર કચેરી આપ ખેડૂતો આવ્યા છો અને આવેદનપત્ર આપ્યું, શું વિગત છે?
ખેડૂતો અને સરપંચો અને ખેડૂત આગેવાનો બધા અહીંયા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છે કે નર્મદા નહેર એટલે કે લીંબડી બોટાદ બ્રાન્ચ કેનલ શરૂ કરવામાં આવે. હવે આ બ્રાન્ચ કેનલ છે એ 7 તાલુકામાંથી પસાર થાય છે. ધારો કે લીંબડી, ચૂડા, વઢવાણ, લીંબડી, ચૂડા, રાણપુર, બોટાદ, ગઢડા, વલભીપુર, આમાં 7 તાલુકા આવે છે. હવે અમારા બધા આ જે સમય દરમિયાન માન્ય મુખ્યમંત્રીશ્રીએ કેબિનેટમાં એવો નિર્ણય લીધો હતો કે આ ફેર 15 દિવસ વહેલા એટલે કે તારીખ 15/5/25ના રોજ નર્મદા નહેર ચાલુ કરવામાં આવશે. હવે એ સમય દરમિયાન વરસાદ થયો અને વરસાદ થયો એટલે ખેડૂતોને 15 તારીખે આ આવવાનું હતું, એટલે આગોતરું બધાએ આયોજન કરીને વાવેતર કરી નાખ્યું. હવે એ આ 15 તારીખ વાળો અમે સાહેબ વિનંતી કરતાં કરતાં છેક પહેલી તારીખ સુધી લાયા, ત્યાં સુધી કોઈ પણ જાતની રજૂઆત અમને સાંભળવામાં ન થઈ. પછી પહેલી તારીખ કીધી, પહેલી તારીખ કીધા પછી અમે એને રજૂઆત કરી છે તો કોઈ સાંભળવા તૈયાર નથી. એમાં કંઈક કાર્યપાલક ઇજનેર કોઈ મેડમ છે, એમને મેં છેલ્લે ફોન કર્યો કે નાની વાવડી સરપંચ બોલું છું, હવે આ નર્મદા નહેરનું ક્યાં પહોંચ્યું? તમને કે કોને ફોન નંબર આપ્યો, ક્યાંથી આવ્યા, શું કામ મને ફોન કરો છો? કીધું તમે નર્મદા નિગમમાં નથી, એજ્યુકેટિવ એન્જિનિયર જોઈએ છે. કદાચ તમને તકલીફ, મારે આપણા મીડિયમથી એમને આપણા મીડિયા દ્વારા એવું કહેવું છે કે કદાચ આટલી બધી ફોન લેવામાં તકલીફ પડતી હોય ને તો ઘણા બેકાર ઇજનેરો બેઠા છે. કદાચ મેડમને હું કહું પ્લીઝ આપ રજા લઈ લો, સરકાર તમને કદાચ આપી જ દેશે, રાજીનામું સ્વીકાર લઈશ. બાકી ખેડૂતોનો અવાજ જો સાંભળવા તૈયાર ન હોય તો એ અધિકારીઓ જો એક્સચેન્જ ન સાંભળે તો કોની પાસે જવાનું મારે?
આ પરિસ્થિતિના કારણે અમે બધા અહીં આવ્યા છે.
પ્રતાપભાઈ, અહીંયા ખેડૂતોને આ નેટ ચાલુ કરવામાં આવે તો કેટલાને ફાયદો થાય, શું કહેશો?
સાહેબ, ફાયદામાં મેં આપને ફરીથી ગણાવી દઉં કે વઢવાણ તાલુકો આવે, લીંબડી તાલુકો આવે, રાણપુર તાલુકો આવે, બોટાદ તાલુકો આવે, ગઢડા તાલુકો અને વલભીપુર, એમાં 7 તાલુકાના ખેડૂતો આવે. હજારો હેક્ટર, લાખોમાં કહું તો ખોટું નહીં, હજારો હેક્ટરના ખેડૂતોને ફાયદો થાય એવું છે. અને પછી આ સરકારનું એવું છે કે જ્યારે હવે વરસાદ આવશે, વરસાદનું પાણી આ બે ચાલુ રાખશે અને પછી વડોદરાવાળી ઓલપાના ખેડૂતને જમીન સાફ કરશે. એટલે ભાઈ, અત્યારે પાણીની જરૂર છે, અત્યારે આ પરિસ્થિતિ બંધ કરી દીજો. પછી એમણે પાછું કોઈને જન્મ તારીખ ઉજવવા હાટું થઈ અને હજારો ખેડૂતની હેઠળ પાયમાલ કરી નાખશે અને પાણી એકારે છોડશે.
આવનાર સમયની અંદર નહેર ચાલુ નહીં કરવામાં આવે તેના વિશે શું કહેશો?
સાહેબ, અમારે નો છૂટકે શોખથી નહીં, પણ નો છૂટકે મજબૂર થઈ અને આંદોલન સિવાય અમારા માટે કોઈ છૂટકો નથી, કોઈ સાંભળતું નથી. પછી કરવાનું શું અમારે?
હાલ આવેલા બિયારણની સ્થિતિ શું?
સાહેબ, બિયારણ ઓક્સિજન ઉપર છે. જે માણસને છેલ્લી સ્ટેજ ઉપર ને ઓક્સિજન ને વેન્ટિલેટર કે જે કંઈ તમારી મેડિકલની ભાષામાં કહેવત, એ પરિસ્થિતિમાં છે સાહેબ. હવે અત્યારે 12-24 કલાકની અંદર ચાલુ થાય એટલી વિનંતી કરવા અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છે.
પરિચય.
કેશુભાઈ જીજીભાઈ લીંબોલા, ખાસ તાલુકા રાણપુર, ખેડૂત આગેવાન.
અત્યારે કલેક્ટર કચેરી આવ્યા છો ખેડૂતો બધા અને આવેદનપત્ર આપો છો.
સર, નર્મદા બોટાદ બ્રાન્ચ મેઇન કેનાલમાં પાણી છોડતા નથી. વારંવાર રજૂઆત કરી, એક્શન અમને સાંભળતા નથી. નાયબ કાર્યપાલક ઇજનેરને વાત કરી તો એ કોઈ જવાબ દેતા નથી અને ન છૂટકે અમારે પાણી ન આવે તો ખેડૂતોના મામૂલું બિયારણ જાય એવું છે, એટલે આ સરકારમાં રજૂઆત કરવા માટે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છીએ.
આગામી દિવસોમાં પાણી નહીં છોડવામાં આવે તો કેવા પ્રકારનું?
તો સાહેબ, અમે જલદમાં જલદ કાર્યક્રમો આપશું. અમે આમરણતા ઉપવાસ ઉપર બેસશું. એનાથી જો નહીં પતે તો અમે જેટલા શક્ય એટલા બધા આંદોલનો કરશું.